નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળીએ 2024માં આવતી માગશર વદ એકાદશીની કથા અને મહાત્મ્ય. માગશર માસની વદ પક્ષની એકાદશી, જે safala_ekadashi છે. વર્ષમાં 24 એકાદશી આવે છે. વદ પક્ષની અને સુદ પક્ષની, આ બંને એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. મિત્રો, માગશર માસની વદ પક્ષની એકાદશીની વાત કરીએ તો આ એકાદશીનું વ્રત કરવાથી 1000 અશ્વમેઘ યજ્ઞ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશીને safala_ekadashi કહે છે, કારણ કે આ એકાદશીનું વ્રત કરવાથી દરેક કાર્યમાં સફળતા મળે છે અને ભગવાન શ્રી હરિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને બધા જ કાર્યો પાર પડે છે, તેવો આ એકાદશીનો મહિમા છે. તો મિત્રો, આ એકાદશીનું વ્રત 7 જાન્યુઆરી રવિવારે છે. આ એકાદશીનું વ્રત સર્વ પાપનો નાશ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવનાર છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુની સાથે તેના બીજા અવતારોની પણ પૂજા કરવામાં આવે છે અને ખાસ કરી શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપની પણ પૂજા કરાય છે. શ્રી હરિને માખણ મિશ્રી અર્પણ કરવી. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો. એકાદશીના દિવસે આખો દિવસ ભોજન ન કરવું, ફળાહાર કરવો અને સવાર સાંજ લક્ષ્મીનારાયણની પૂજા કરવી. safala_ekadashi વ્રતની કથા સાંભળવી અને એકાદશીના બીજા દિવસે બ્રાહ્મણને કાચું સીધું આપવું, ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવી અને પછી પારણા કરવા. આ રીતે શ્રદ્ધાથી કરેલ એકાદશી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. ઘરમાં સુખ, શાંતિ, સંપત્તિ અને સંતતિ પ્રદાન કરનાર છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. તો મિત્રો, safala_ekadashi વ્રતની કથા સાંભળીએ, જે સાંભળવા માત્રથી એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી હરિની જય. ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, માગશર માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેના વિધિ વિધાન શું છે? આ એકાદશીએ કયા દેવનું પૂજન કરવું એ બધું વિસ્તારથી કહો. ત્યારે ભગવાને કહ્યું કે હે રાજશ્રેષ્ઠ, માગશર માસની વદ એકાદશીને safala_ekadashi કહે છે. તેમાં નારાયણ દેવનું પૂજન થાય છે. તે કથા હું કહું છું. ઘણા વર્ષો પહેલાં ચંપાવતી નામની નગરીમાં માહિષ્મત નામે રાજા રાજ્ય કરતો હતો. તેને ચાર મોટા પુત્રો હતા.
તેમાં સૌથી જ્યેષ્ઠ પુત્ર દુરાચારી હતો. તે સદા પરસ્ત્રી ગમન કરતો. તે ધર્મમાં માનતો નહીં, એટલે દેવ, બ્રાહ્મણ તથા વિષ્ણુ ભક્તની જ્યારે ત્યારે નિંદા કરતો. પોતાના પુત્રની આવી અધમતા જોઈ માહિષ્મત રાજા તેને ક્રોધથી લુંપક એટલે કે ચોર કહીને સંબોધતા અને તેનું નામ ચોર પ્રખ્યાત થઈ ગયું. રાજાએ એક દિવસ આ ચોરને મહેલમાંથી કાઢી મૂક્યો અને રાજાની બીકથી તેના ભાઈઓએ અને સગાઓએ પણ તેની સાથે સંબંધ તોડી નાખ્યો. અને લુંપકે વિચાર કર્યો કે બધાથી અડધૂત થયેલો હું વનમાં જઈને રહું, ત્યાં જીવહિંસા કરી મારું ગુજરાન ચલાવીશ. આમ વિચારી તે વનમાં એક ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યો. પરંતુ રાત્રિના પોતાના પિતાના નગરમાં જઈ ચોરી કરતો અને એક વખત ચોરીનો મુદ્દામાલ સાથે તે સિપાઈના હાથમાં ઝડપાઈ ગયો અને પાછળથી એ ઓળખાઈ પણ ગયો અને એને છોડી મૂકવામાં આવ્યો, કારણ કે આ તો રાજાનો કુંવર હતો અને મોટે ભાગે તે માંસ અને કંદમૂળ ખાઈ અને પોતાનો નિર્વાહ કરતો, પણ ચોરી કરવાની જે આદત હતી એ તેનાથી છૂટતી ન હતી. એક દિવસ વાવાઝોડાથી એની ઝૂંપડી પડી ગઈ, એટલે તેની નજીકમાં એક પીપળાનું ઝાડ હતું. તેની નીચે એણે રાત્રિ ગાળી. પણ એ તો શિયાળાની રાત હતી, કડકડતી ઠંડી પડતી હતી અને લુપંક પાસે પહેરવાને પૂરા વસ્ત્ર પણ ન હતા, એટલે આખી રાત ઠંડીમાં ઠૂંઠવાતો એ કોકડું વળી ભોંય ઉપર પડી રહ્યો. તેના હાથ પગ લાકડા જેવા થઈ ગયા. તે રાતના સૂતેલો અને બીજા દિવસે અગિયારસે બપોરે 12 વાગે જાગ્યો, પણ એના હાથ પગ અકળાઈ ગયા હોવાથી એ ઘસડાતો ઘસડાતો વનમાં ગયો. જે ઝાડ નીચે ફળો તૂટીને પડ્યા હોય એ ભેગા કરી અને પાછો ઘસડાતો એ પીપળાના વૃક્ષ નીચે આવ્યો અને વિલાપ કરવા લાગ્યો કે હે પિતાજી, આવી દશામાં હું કેવી રીતે જીવી શકીશ? આમ કહી તેણે બધા ફળો ઝાડના થડ પાસે મૂક્યા અને બોલ્યો કે હે શ્રીહરિ, મેં આપને આ ફળ સમર્પણ કર્યા છે. આમ ભગવાનને નૈવેદ્ય ધરી તે ઝાડ નીચે જ બેસી રહ્યો અને ઠંડીના લીધે રાત્રે તેને નિંદ્રા ન આવી. આમ કુદરતી રીતે તેણે અગિયારસના દિવસે જાગરણ કર્યું અને ફળ વડે ભગવાનનું પૂજન કર્યું. આ પ્રમાણે લુપંકથી આકસ્મિક સફલા એકાદશીનું વ્રત થઈ ગયું. તેને આ ઉત્તમ વ્રતના ફળરૂપે તેનો દેહ સશક્ત બની ગયો અને તેની બુદ્ધિ સાત્વિક બની ગઈ. તે વૃક્ષ નીચે જ રહ્યો. બીજા દિવસે પીપળાના વૃક્ષ નીચે સવારના પહોરમાં જ એક શણગારેલો તેજસ્વી ઘોડો આવ્યો. તે જ્યાં લુપંક બેઠો હતો ત્યાં આવીને હણહણવા લાગ્યો. એવામાં આકાશવાણી થઈ કે હે રાજપુત્ર, આજે સફલા નામની એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી તારું શરીર સશક્ત બની ગયું છે, માટે તું હમણાં જ રાજ્યમાં તારા પિતાજી પાસે જા અને સમૃદ્ધ રાજ્યનો ઉપભોગ કર. આકાશવાણી પૂરી થઈ અને તેનું દિવ્ય રૂપ થઈ ગયું. હવે તેને ધર્મ અને ભગવાન પ્રત્યે પૂર્ણ આસ્થા થઈ. તે સજાવેલા ઘોડા ઉપર તેને પહેરવાના વસ્ત્રો અને આભૂષણો હતા તે તેણે પહેરી લીધા. પછી તે ઘોડા પર બેસી પોતાના મહેલે પિતા માહિષ્મત રાજા પાસે ગયો અને વ્રતના પ્રભાવથી પિતાએ તેને પ્રેમથી આવકાર્યો અને બીજા દિવસે શુભ મુહૂર્તમાં રાજાએ તે જ્યેષ્ઠ પુત્રનો રાજ્યાભિષેક કર્યો, તેને રાજગાદીએ બેસાડ્યો. રાજ્ય પ્રાપ્તિ થયા પછી તે દર વર્ષે સફલા એકાદશીનું વ્રત અને ઉપવાસ કરતો. તેના પ્રભાવથી તે સત્તા, વિપુલ સંપત્તિ મેળવી અને ઘણા કાળ સુધી સુખ ભોગવી અંતે વૈકુંઠવાસી થયો. જે ભાવિકો આ સફલા એકાદશીનું વ્રત કરશે અથવા તેની કથા વાંચશે કે સાંભળશે તેને રાજસૂય યજ્ઞ ફળની પ્રાપ્તિ થશે, અંતે સ્વર્ગ લોકમાં જશે. સફલા એકાદશી વ્રત કથા સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિની જય. મિત્રો, આશા રાખું છું આજની આ કથા સાંભળવી આપને જરૂર ગમી હશે, તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવી જ વ્રત કથાના એકાદશીના વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.